Okha છેલ્લા 2 દાયકાથી લોહાણા મહાજન સહયોજિત અને રઘુવંશી મહિલા મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવનું આયોજન લોહાણા મહાજન વાડીએ કરવામાં આવે છે, જેમાં નાના બાળકો, બાળાઓ, યુવાનો, મહિલાઓ સાથે વડીલો એક સાથે જોડાય છે. આ વર્ષે પણ ઓખા રઘુવંશી નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલા મંડળ દ્વારા છેલ્લા 15 દિવસથી બાળાઓ અને બાળાઓને રાસ ગરબાની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. અહીં રઘુવંશી નાના બાળ ખેલૈયાઓમાં અનોખો ઉત્સાહ જોવા મળે છે. આ વર્ષે રઘુવંશી સમાજના અગ્રણી અનિલ વિઠલાણી પરિવાર દ્વારા દરેક બાળાને ચણિયાચોલી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. લોહાણા મહાજન પ્રમુખ મોહન બારાઈએ ઓખા મંડળ દેવભૂમિ દ્વારકાના દરેક રઘુવંશી સમાજને મહોત્સવમાં જોડાવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર, હું નંદિની રમેશભાઈ સામાણી ઉમળકાભેર કહેવા માગું છું કે અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા શહેરમાં સમસ્ત રઘુવંશી સમાજ અને રઘુવંશી મહિલા મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025માં છેલ્લા 15 દિવસથી અમને અહીં મહાજનવાડી, લોહાણા મહાજનવાડીના પટાંગણમાં ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. અહીં આ ટ્રેનિંગમાં રઘુવંશી મહિલા મંડળના આ ટ્રેનિંગ રઘુવંશી મહિલા મંડળના બહેનોની ઉપસ્થિતિમાં આપવામાં આવે છે. રઘુવંશી સમાજના અગ્રણીય એવા શ્રીમાન અનિલભાઈ વિઠલાણી દ્વારા અમને ચણિયાચોલી બનાવી ભેટ સ્વરૂપે આપવામાં આવી છે. તો હું સમસ્ત રઘુવંશી સમાજ, રઘુવંશી મહિલા મંડળ અને અમારા બાલિકાઓ વતી તેમનો હૃદયપૂર્વક આભાર માનું. અગ્રણીઓને વિનંતી કરીશ કે આ અમે અમારી બાળાઓનું હોશ વધારવા માટે નવે નવ દી જો નવરાત્રિમાં હાજરી આપશો તો અમને ખુશી થશે. હું આપને વિનંતી કરું છું કે આપ નવે નવ દી નવરાત્રિમાં હાજરી આપશો.